અનેક વાર અમે વાત કરી હતી બેન કે ભાઈ, એક દીકરી તરીકે તમારી વચ્ચે જ્યારે મામેરું માંગવા આવી છું અને એ મામેરામાં મારે બીજું કાંઈ જોઈતું નથી, પણ વોટોથી મારું મામેરું ભરજો. ઠાકોર સમાજમાંથી બેન આવે છે કે સ્વાભાવિક ઠાકોર સમાજે બેનને મામેરું ભર્યું, પણ આપણા જેમ કે આપણા ઘરે લગ્ન હોય અને આપણે આમંત્રણ આપીએ છીએ, એટલે ઠાકોર સમાજની સાથે સાથે અન્ય સમાજે પણ બેનનું મામેરું વાગતે ગાતે બહુ ધૂમધામથી ભર્યું છે. એવા તમામ સમાજોનો આ તબક્કે આભાર માનું છું. આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા તમે બધા ઉપસ્થિત છો ત્યારે ઠાકોર સમાજ વતી આ સ્ટેજ ઉપરથી કહું છું કે આવનારા સમયની અંદર જે રીતે બનાસકાંઠાની અંદર અન્ય સમાજના આગેવાનો જે સાથ અને સહકાર આપ્યો છે, આવનારા સમયની અંદર એ તમારું અમારા ઉપર ઋણ છે અને એ ઋણને જે રીતે તમે લોકો વ્યર્થ ન છે, આવનારી સમયની અંદર અમે હાથ લંબીશું એવી ખાતરી આપીએ છીએ. ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છો આપણે બધા જ, ત્યારે વધુ વાત ન કરતા બધા જ ભાઈઓને વિનંતી કે ક્યાં ક્યાં વ્યવસ્થા થાય છે, આપણે વચ્ચેની જગ્યા ખાલી કરીશું. બેન થોડી જ વારમાં અન્ય મહેમાનો સાથે પ્રદેશ નેતૃત્વ જ્યારે આપણે અહીંયા આવી રહ્યા છે ત્યારે બધાને વિનંતી કે સાથ અને સહકાર આપજો. બેને જે રીતે સૌપ્રથમ એક વાત હતી કે હું સંસદમાં જીતીને જઈશ તો ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો અપાવીશ, એ જ રીતે બેને સંસદનો જ મુદ્દો એ ઉઠાવ્યો હતો. ત્યારે આવનારા સમયની અંદર જે પણ રીતે સમાજ કે અન્ય સમાજના જે પણ કામમાં મદદરૂપ થવાનું હશે ત્યારે ચોક્કસપણે બેન તમારી વચ્ચે રહેશે. ખાસ વિશેષ ઉપસ્થિત ઠાકોર સમાજ અહીંયા વધારે ઉપસ્થિત છે ત્યારે આપણે સૌ વ્યસનોથી મુક્ત થઈ, કુરિવાજોથી મુક્ત થઈ અને શિક્ષણની તરફ આપણે આગળ વધીએ એ જ આશા સાથે બધાને જય માતાજી. બોલો ભારત માતા કી.
હું પણ ગેનીબેનના સન્માનમાં.
આપણા પૂર્વ ધારાસભ્ય અને 42 ઠાકોર સમાજના પ્રમુખ ચંદનજી ઠાકોર, વાલજીજી અને એમની ટીમ ગેનીબેનનું સન્માન કરશે. સુવનજી, રામાજી, ભરતજી, બાવાજી, સરપંચ શ્રી ચમનજી.
જેઓ.